નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. ચૌદ દસ બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન પાંચસો ચોવીસથી ઊંચા ઊંચા છસો આઠ, ઘઉં ટુકડા ચારસોથી ઊંચા ઊંચા છસો ને વીસ, કપાસ અગિયારસો અગિયારથી ઊંચા ઊંચા સત્તરસો એકત્રીસ, સિંગદાણા જાડા અગિયારસોથી ઊંચા ઊંચા તેરસો, સિંગ ફાડિયા એક હજારથી ઊંચા ઊંચા બારસો, એરંડા આઠસો એકાવનથી ઊંચા ઊંચા તેરસો એક, તલ બારસો પચાસથી ઊંચા ઊંચા ઓગણીસો એકતાલીસ, જીરું બે હજાર આઠસોથી ઊંચા ઊંચા ત્રણ હજાર ચારસો એક્યાસી, ઈસબગુલ પાંચસોથી ઊંચા ઊંચા તેરસો એકાવન, ધાણા આઠસોથી ઊંચા ઊંચા પંદરસો એકાવન, ધાણી એક હજારથી ઊંચા ઊંચા પંદરસો એક્યાસી, લસણ સૂકું ચારસો એકથી ઊંચા ઊંચા એક હજાર એક, ડુંગળી લાલ સાઠથી ઊંચા ઊંચા બસો છાસઠ, બાજરો બસો એકોતેરથી ઊંચા ઊંચા ચારસો એક, જુવાર ચારસો એકથી ઊંચા ઊંચા સાતસો એકાવન, મકઈ ચારસો એકથી ઊંચા ઊંચા પાંચસો એકાવન, મગ બારસો છવ્વીસથી ઊંચા ઊંચા સોળસો એકતાલીસ, ચણા નવસો એકાવનથી ઊંચા ઊંચા અગિયારસો સોળ, વાલ પાંચસો એકથી ઊંચા ઊંચા નવસો એક, અડદ એક હજાર એકથી ઊંચા ઊંચા તેરસો એકતાલીસ, તુવેર એક હજાર છવ્વીસથી ઊંચા ઊંચા તેરસો એકત્રીસ, સોયાબીન છસો એક્યાસીથી ઊંચા ઊંચા આઠસો એકવીસ, રાયડો એક હજાર એકથી ઊંચા ઊંચા બારસો એક, રાય અગિયારસો એકથી ઊંચા ઊંચા ચૌદસો એક, મેથી પાંચસો એકથી ઊંચા ઊંચા નવસો એકત્રીસ, ગોગડી છસો એકાવનથી ઊંચા ઊંચા આઠસો એક.